કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ આજે વડોદરા શહેરમાં ભાજપના લોકસભાના ઉમેદવાર માટે રોડ શો યોજવા આવ્યા હતા. રોડ શો દરમિયાન સુરક્ષા વ્યવસ્થાને લઈ સેન્ટ્રલ એજન્સીઓ તથા સ્થાનિક પોલીસ તથા વિવિધ બ્રાન્ચો દ્વારા ગત રોજ રેલીના રૂટનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું. આજે રોડ શો દરમિયાન ગૃહમંત્રીની સલામતી માટેની ટીમ પણ સાથે હતી, તેમજ સ્થાનિક પોલીસ અને વિવિધ બ્રાન્ચના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. સ્થાનિક પોલીસ દ્વારા એરપોર્ટથી લઈ રોડ શોના શરૂઆતથી અંત સુધીના પોઈન્ટ ઉપર ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. રોડ શો દરમિયાન મોટી સંખ્યામાં દર્શકોની ભીડ જોવા મળી હતી અને દર્શકો દ્વારા કેન્દ્ર ગૃહમંત્રી અમિત શાહનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટ સાદિક કાજલવાલા. ગૃહમંત્રી રોડ શો કરી રહ્યા છે, તો આ પ્રોગ્રામનું વિશેષ શું છે?
અ, અમિત શાહ સાહેબ આપણા કેન્દ્રીય ગૃહમંત્રી જ્યારે આજે આવી રહ્યા છે, વડોદરા એ સંસ્કારી નગરી છે અને વૈષ્ણવો અહીંયા મોટા ભાગે વસવાટ કરે છે અને અમારા જગતગુરુ વલ્લભાચાર્યજીનો પ્રાગટ્યોત્સવ ખૂબ નજીકમાં ચોથી મે આવી રહ્યો છે, તો એ અ, વિષયને લઈને અમે હવેલીનું આખું પ્રતિકૃતિ ઊભી કરી છે અને હવેલીમાં અમારા પ્રભુ શ્રીજી બાવા સાથે વલ્લભાચાર્યજી મહાપ્રભુજી અને મહારાણી શ્રી યમુનાજી, એમનું અ, ત્રણનું જે સ્વરૂપ છે એ અમે અહીંયા લાઈવ પ્રસ્તુત કર્યું છે. હિના શાહ, ઉપપ્રમુખ, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર, વડોદરા.
આજે દેશના વડોદરા મહાનગર લઘુમતી મોરચામાં જે ગૃહમંત્રી અમિતભાઈ શાહનો જે આજે ભવ્ય જે રોડ શો છે, એમાં જે સંખ્યા આપ સબ જોઈ રહ્યા છો, એ આ ત્રીજી વખત આ રોડ શોનું આયોજન કરવામાં આવેલું છે. એમાં લોકો ભાવીથી ભાવથી જોડાયેલા છે ને આપ સબ જોઈ રહ્યા છો કે કેટલા લોકો ઉત્સવથી તે લોકો આવી રહ્યા છે ને લોકો ચાલી રહ્યા છે ને હજી એમનો રાહ જોઈને એવું છે કે કે ક્યારે આવે ને એમાં અમે રોડ શોની અંદર જોઈએ.
અમિતભાઈ, આની પહેલાનો અમારી પાસે એવો મેસેજ કે ભરૂચની અંદર એમની કોઈ પ્રોગ્રામ હતો ત્યાં હતા.
શાહનું રોડ શો છે, એમાં ઉત્સાહથી લોકો કહી રહ્યા છે ઇસ બાર ચારસો કી પાર. તો આ પબ્લિક જોઈને કહી રહ્યા છે કે વિકાસ જોઈને?
વિકાસ જોઈને કહી રહ્યા છે કે અબકી બાર ચારસો કે પાર. જે રીતે સુરતમાં બી આપણે જોયું કે કોઈ હરીફ હવે ઊભા રહેવાની અમારે આગળ ઊભા નથી રહી શકતા. અમારો વિકાસ બોલે છે, અમારા માટે લોકોનો વિશ્વાસ બોલે છે. તો આજે જ્યારે ગૃહમંત્રી અમિત શાહ સાહેબ વડોદરા પોતાના ઘરે પધારી રહ્યા છે ત્યારે એક લોકોમાં હર્ષ ઉલ્લાસનો માહોલ છે અને અમારી સમગ્ર લઘુમતી મોરચાની ટીમ અને વોરા સમાજ એમને ખૂબ ખૂબ આજે આવકારે છે. અને અમારી એવી લાગણી છે કે વડોદરામાં આ વખતે રેકોર્ડ બ્રેકિંગ મતદાન થશે, કારણ કે જે શાંતિનો માહોલ સર્જાયો છે ભાજપની સરકાર આવ્યા બાદ અને જે વિકાસનો વાયરો ફૂંકાયો છે એ આગળના આગળ ફૂંકાય અને લોકોની પ્રગતિ થાય, એ રીતે અમારે બહુ જ ખૂબ ખુશી છે કે આ રીતે અમે લોકો જોડાયેલા છે આજે આ કાર્યક્રમમાં. અને અમારે બહુ જ આશાવાદી છે અમે કે આ વખતે અમારે જે પ્રતિસાદ મળશે લોકોનું એ ખૂબ સારું મળશે. ઝબીન સોરંગવાલા, મહામંત્રી, લઘુમતી મોરચા.
આજે ગૃહમંત્રી અમિત શાહ સાહેબ આજે વડોદરામાં પધારી રહ્યા છે.
બે હજાર ચૌદમાં ભારતીય જનતા પાર્ટી કેન્દ્રમાં આવ્યા બાદ ત્રણસો સિત્તેરની કલમ હોય કે અયોધ્યાનું રામ મંદિર હોય, દરેકને સફળતાપૂર્વક કામ કરી અને આજે હિન્દુત્વનો ઝંડો લહેરાવ્યો એવા યશસ્વી ગૃહમંત્રી અમિત શાહજી આજે વડોદરા પધારવાના છે. ત્યારે અમે વોર્ડ નંબર સોળના સમગ્ર ટીમ આ અમિત શાહજીના સ્વાગત માટે ખૂબ થનગનાટ સાથે અમારા વોર્ડમાંથી એક્સ્ટ્રા પોશાક તરીકે રબારી સમાજનું એક સ્ટેજ બનાવેલું છે, ત્યાં પચાસથી સાઠ યુવકો રબારી સમાજના પોશાકમાં છે અને આશરે ત્રણસોથી ચારસો કાર્યકર્તાઓ આદરણીય ગૃહમંત્રી અમિત શાહજીના સ્વાગત માટે અહીંયા પધારી ચૂકેલા છે અને હજુ સંખ્યામાં ઉમેરો થતો જાય છે.
આ વખતે કેવું લાગે છે, વિકાસને લોકો જોઈને મત આપશે કે પછી બીજું ભાજપને જોઈને મત આપશે?
સાહેબ, ભાજપ એટલે જ વિકાસ, નરેન્દ્ર મોદી એટલે જ વિકાસ. જો વિકાસ પુરુષ તરીકે ઓળખવામાં આવે તો નરેન્દ્ર મોદીજી, અને જ્યારે નરેન્દ્ર મોદીજીએ કીધું છે કે અબકી બાર ચારસો કે પાર, પણ ચારસો પાર તો ઠીક છે, ચારસો સાતથી પણ વધારે સીટો આવે એવી મહેનતથી દરેક કાર્યકર્તાઓ કામ કરી રહ્યા છે અને બે મત ચારસો કે પાર તો થવાનું જ છે. વિક્રમભાઈ ડાભી, મહામંત્રી, વોર્ડ નંબર સોળ.
ગૃહમંત્રી અમિત શાહ રોડ શો કરવાના છે, એના વિશે શું કહેવું?
આજે જે દેશના ગૃહમંત્રી જે અમિત શાહજી આવી રહ્યા છે ત્યારે આજે સમગ્ર મુસ્લિમ સમાજમાં લઘુમતી મોરચા, મારું બરોડા શહેર અને વેપારી લોકો બી આજે સ્વાગત એમનું કરશે. ગેંડીગેટ દરવાજા પર સ્ટેજ બનાવ્યો છે. સમગ્ર આજે આજે ઉત્સાહનો માહોલ છે અને દેશના જ્યારે ગૃહમંત્રી બીજી વાર બરોડા આવતા હોય તો આપણા બરોડાની આમ ખુશનસીબી કહેવાય કે બીજી વાર આપણા ગૃહપ્રધાન આવી રહ્યા છે દેશના, બીજી વાર બરોડા.
તમે બોલો. કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિત શાહ આજે વડોદરા પધારી રહ્યા છો, આપને કેવું ફિલિંગ થાય છે આમ?
અમારી ખુશીનો તો કોઈ પાર જ નથી એવું કહેવાય. વોર્ડ નંબરની આખી ટીમ ખૂબ જ મોટી સંખ્યામાં માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહનું સ્વાગત કરવા માટે અહીંયા પધાર્યા છે. બહેનો સરખી સાડીમાં આવી છે, તેમજ રબારી સમાજના આગેવાનો સરખા ડ્રેસમાં અમે આજે માનનીય વડાપ્રધાન, અરે માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહનું સ્વાગત કરવાના છે.
આપનો પરિચય?
પિંકીબેન શાહ, વોર્ડ સોળ કાર્યકર્તા.
વોર્ડ નંબર સોળ ખૂબ આતુર છે અને એમના સ્વાગતની ખૂબ તૈયારીઓ કરેલી છે અને અમે એમની રાહ જોઈને બેઠા છે કે ક્યારે અમારો ગૃહમંત્રી સાહેબ આવે અને અમે એમની જોડે રોડ શોમાં જોડાઈએ.
આ વખતે એવું કહેવામાં આવી રહ્યું છે કે ચારસો ની પાર, શું કહેશો એના માટે?
ચારસો પાર આવશે સાહેબ, એકસો દસ ટકા.
આપનો પરિચય?
મારું નામ છે રબારી રામજી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।